નમસ્કાર મિત્રો, તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે 45,000 કટ્ટાની સફેદ કાંદાની આવક થઈ છે. તારીખ 29/1/2025, બુધવાર. મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાઈવ હરાજી શરૂ છે મિત્રો, અને 235 રૂપિયાથી લઈ અને 260 રૂપિયા સુધીના કારખાનાના બજાર ભાવ ખુલ્યા છે. એક્સપોર્ટનો હજી માલ આવ્યો નથી મિત્રો. તો ચાલો મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોવાનું શરૂ રાખશું.
ભાઈ, 50 થી મોણ પર હાલો ભાઈ.
60 રૂપિયા, 50 રૂપિયા બોલો કોઈ, 50 50 રૂપિયા બોલો કોઈ, 50 50 રૂપિયા, 250, 50 રૂપિયા આપણા 51, 52, 53, 54, 55, 55 રૂપિયા બોલો કોઈ, 55 55 રૂપિયા, 56 56 રૂપિયા, 57 57 રૂપિયા, 57 57 રૂપિયા બોલો કોઈ, 58 58 રૂપિયા બોલો કોઈ, 58 58 રૂપિયા, 58 ભાઈ, 58, 59 59 રૂપિયા બોલો કોઈ, 59 રૂપિયા બોલો, 60 60 રૂપિયા બોલો, 60 60 રૂપિયા બોલો કોઈ, 260 60 રૂપિયા બોલો કોઈ, 60 60 રૂપિયા ભાઈ બનો ભાઈ ગણી હાલે તો.
અનુ બાલો સુપર છે હો, મોણ પરનું છે લો.
60 રૂપિયા બોલો કોઈ, 60 60 રૂપિયા બોલો કોઈ, 60 60 રૂપિયા, 60 ત્રણ વાર ઉત્તમ ગુણ 60 રૂપિયા.
260 રૂપિયા.
260 રૂપિયા ઉત્તમ ગોળ.
46, 48, 48, 49, 51, 51 રૂપિયા બોલો કોઈ, 51 51
48.
ઉપર હાલો ભાઈ,
રૂપિયા, 251 51 રૂપિયા બોલો કોઈ, 51 51 રૂપિયા, 52 52 રૂપિયા ભનુભાઈ, 52 ચાર આ 53 53 રૂપિયા બોલો કોઈ, 53 53 રૂપિયા, 53
53.
ઉપર હાલો,
53 રૂપિયા, 56 55 55 રૂપિયા બોલો, 55 55 રૂપિયા, 56 56 રૂપિયા, 56 56 57 57 રૂપિયા, 58 58 રૂપિયા, 58 58 રૂપિયા
55. 57.
હાલો ભાઈ, ઉપર છે.
બોલો કોઈ, 58 58 રૂપિયા, 59 59 રૂપિયા, 60 60 રૂપિયા બોલો, 260 61 62 63 64 63 રૂપિયા બોલો કોઈ, 63 63 રૂપિયા, 63 63
એક વાર એક
હાલો હાલો,
રૂપિયા, 63 હાલશે ભાઈ, 63 રૂપિયા મરુભાઈ બોલો, 63 રૂપિયા, 64 64 રૂપિયા બોલો, 65 65 રૂપિયા, 65 66 66 રૂપિયા, 66 કાંઠે આવી ગયો તો
60 કરો. 60 કરો.
266 રૂપિયા.
60 થેલી.
ભાઈ 51 રૂપિયા બોલો કોઈ, 52 52 રૂપિયા ભાઈ, 52 52 ભાવેશભાઈ 52 છે, 52 રૂપિયા બોલો કોઈ, 52 52 રૂપિયા બોલો કોઈને, 52 ભાઈ, 52 રૂપિયા બોલો કોઈ, 52 52 રૂપિયા બોલો, 52 52 રૂપિયા, 52 ત્રણ વાર ઉત્તમ બોલો, 52 રૂપિયા
ભાઈ સુપર માલ હાલો ભાઈ. હાલો ભાઈ, સુપર માલ છે ભાઈ. ઉત્તમ ઉત્તમ.
252 રૂપિયા.
બોલો ચાલે.
252 રૂપિયા.
39 રૂપિયા, 40 40 રૂપિયા બોલો, 41 41 રૂપિયા, 41 41 રૂપિયા બોલો, 41 41 રૂપિયા, 41 ત્રણ વાર એમ કે ભાઈ
241 રૂપિયા.
ભાઈ 51 રૂપિયા. ચાલો આને કેટલા બદના ખોલા 51 બોલો, 40 40 રૂપિયા બોલો, 40 40 રૂપિયા, 40 41 41
હાલો ભાવેશભાઈ.
28 થેલા, 28. હાલો ભાવેશભાઈ, હાલો.
41 42 42 રૂપિયા બોલો, 43 43 રૂપિયા, 43 43 44 44 રૂપિયા બોલો, 44 44 રૂપિયા, 44 45 45 રૂપિયા બોલો, 46 46 રૂપિયા, 46 46 47 47 રૂપિયા, 47 હા 47 રૂપિયા બોલો, 48 48 રૂપિયા બોલો, 49 49 રૂપિયા બોલો, 50 50 રૂપિયા બોલો, 250 ત્રણ વાર ભાઈ
28 થેલી, 28. હાલો, સુપર છે ભાઈ.
250 રૂપિયા.
45 રૂપિયા
250 ભાઈ.
45 રૂપિયા બોલો, 45 રૂપિયા બોલો, 45 45
245 રૂપિયા.
35, 35 રૂપિયા બોલો, 35 ભાઈ, 35 રૂપિયા બોલો, 35, 35 રૂપિયા હો ગયા હે, પક્કા હે. 35 રૂપિયા બોલો, 35, 35 રૂપિયા, 36, 36 રૂપિયા, 37, 37 રૂપિયા, 37, 38, 39 થઈ ગયા ભાઈ, 39 થઈ ગયા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ બોલે છે સાહેબ.
39 રૂપિયા બોલો, 39 રૂપિયા, 39, 239, ત્રણ વાર એમ કે 39 રૂપિયા આના 42 રૂપિયા બોલો,
એ સાહેબ, સાહેબ, એક મિનિટ ઉભા રહેજો. એક મિનિટ, એક મિનિટ ઉભા રહ્યો. એક મિનિટ બોલે છે.
239 રૂપિયા.
42 રૂપિયા, 42.
કેટલી ઠેલી છે ભાઈ?
239.
ઠેલી કેટલી મોટા? 57 રૂપિયા, 57, 58, 59, 59, 60 રૂપિયા બોલો, 60, 60 રૂપિયા બોલો, 60, 60 રૂપિયા બોલો, 60.
58. હા, એક વાર હાલો.
આ 61, 61 રૂપિયા બોલો, 61, 61 રૂપિયા બોલો, 62, 62 રૂપિયા, 62, 62
નોકરે બધા બાહેઠ કરાવલો. બાહેઠ બાહેઠ મુનાભાઈ.
સારું છે,
રૂપિયા બોલો કોણ, 62, 62 રૂપિયા બોલો કોઈને, 262, 63, 63 રૂપિયા બોલો કોણ, 63, 63 રૂપિયા, 63 બોલો, 64, 64 રૂપિયા બોલો, 65, 65 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, ત્રણ વાર દ્વારકેશ.
સારું છે ભાઈ.
41 રૂપિયા બોલો,
હાલો ભાઈ, કરી ઠેલી.
265 રૂપિયા.
41, 41 રૂપિયા, 41, 41 રૂપિયા બોલો કોણ થઈ જાય છે ભાણાભાઈ.
ના ના,
હાલે ભાઈ, જાય સારું છે.
હા તો 35, 35 રૂપિયા, 36, 36 રૂપિયા બોલો, 37, 37, 39, 39 રૂપિયા બોલો, 40, 40 રૂપિયા બોલો, 41, 41, 41, 42, 42 રૂપિયા, 43, 43 રૂપિયા બોલો, 44, 44 રૂપિયા, 44, 44 રૂપિયા, 44, ત્રણ વાર એ બી 44 રૂપિયા, 200 ને
હા, પાંચ.
244 રૂપિયા.
કોનામાં?
35 રૂપિયા બોલો, 35, હે ભાઈ બોલો, 36, 36, 37, 38, 39, 39, 41, 41, 42, 43, 43 રૂપિયા બોલો, 43, હે 44, 44 રૂપિયા બોલો, 44, 44 રૂપિયા, 44, ત્રણ વાર એ બી 44 રૂપિયા.
હલો, હારું હે બાપુ. સાહેબ,
હાલો હાલો, 51 રૂપિયા બોલો કોઈને, 51, હા થોડીક થઈ ગઈ છે, 51 મૂકી દો, 51 રૂપિયા બોલો
244 રૂપિયા.
હાલો ભાઈ, હો ઠેલી. હાલો
કોઈને, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા બોલો કોને હાલ છે 51 માં ભાણાભાઈ?
41 પાકા.
41, 42, 43, 44, 45, 45 રૂપિયા બોલો,
નહીં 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 નહીં, બસ
હાલો ભાઈ, સારું છે.
45, 45 રૂપિયા, 45,
આપી દઈશ ભાઈને ભરાવો
ઊભા રહેજો ભાઈ સાહેબ, સારું છે.
45 રૂપિયા, હે 45, 46, 46 રૂપિયા, 48, 48 રૂપિયા બોલો, 48
તો 48.
હાલો ભાઈ, સારું છે.
નાખો મુનાભાઈ, 48 રૂપિયા બોલો, 49, 49 રૂપિયા, 50, 50 રૂપિયા બોલો, 50, 50 રૂપિયા,
મુન્નાભાઈ 49 તો વાંધો હવે કેમ?
હવે ઓલાને હારે હાર કેટલા નાખો?
50. હા 51, 51 રૂપિયા બોલો, 51, 52, 52 રૂપિયા બોલો, 52, 53, 53 રૂપિયા બોલો, 53, 53 રૂપિયા, 53 અંદર જોઈ લો.
હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું છે.
54, 54 રૂપિયા, 55, 55 રૂપિયા, 55, ત્રણ વાર ઉત્તમ ગુણ, 55 રૂપિયા, 40 રૂપિયા, 40, 40, 40 રૂપિયા બોલો, 40, 41, 41 રૂપિયા બોલો, 42,
255 રૂપિયા.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહો ઘડીક બે.
42 રૂપિયા, 42, 43, 43 રૂપિયા બોલો, 43, 43 રૂપિયા, 43.
લાવો એક થેલી લાવો છે. ઉભા રહેજો.
હવે આવી જો કાંઠે ને એન કે આને 35 રૂપિયા, 41 રૂપિયા, 42, 43, 44,
243 રૂપિયા.
નહીં નહીં,
44 રૂપિયા બોલો, 44 રૂપિયા, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા બોલો, 53, 53 રૂપિયા, 53, 53, 54, 54 રૂપિયા બોલો, 55, 55, 56, 56 રૂપિયા, 56, 57, 58, 58 રૂપિયા બોલો, 58, 58 રૂપિયા, 58, ત્રણ વાર દ્વારકેશ 58 રૂપિયા.
258 રૂપિયા.
41 રૂપિયા બોલો, 41, 42, 42 રૂપિયા, 42, આ 45, 45, 46, 46 રૂપિયા, 48, 48 રૂપિયા, 48, 48 રૂપિયા બોલો, 48, 48 રૂપિયા, 48, 48 રૂપિયા, 48, 49, હા 51, 51, 51 રૂપિયા બોલો, 51, 51 રૂપિયા, 51, ત્રણ વાર
45 ઠોકો. આ ભાઈ ડુંગળી નથી આવવા દેતા. 48. લે લે, હોડ હોડ.
52 કે ભાઈ.
251.
રૂપિયા, 44, 44 રૂપિયા બોલો, 44, 44 રૂપિયા બોલો, 45, પિસ્તાલીસ રૂપિયા બોલો, 45 રૂપિયા, 245, 46, 46 રૂપિયા બોલો, 46 રૂપિયા, 46, ત્રણ વાર ઉત્તમ ફૂટ, 46 રૂપિયા
હલો, સારું છે. 44 ઠેલી ભાઈ. સારું છે. હજી સારું છે.
246 રૂપિયા.
રૂપિયા બોલો, 36, 36, 37, 37 રૂપિયા, 37, 37, 41, 41 રૂપિયા બોલો, 241, 41 રૂપિયા, 241, 42, 42 રૂપિયા, 43, 43 રૂપિયા બોલો, 43, 43 રૂપિયા, 43 ભાઈ, 44, 44 રૂપિયા, 44, ત્રણ વાર એફ આર, 44 રૂપિયા. હાલો ભાઈ.
244 રૂપિયા.
માલ નહીં મળે કોઈને.
48, 48, 49, 50, 51, 51 રૂપિયા બોલો, 51, 52, 53, 54, 50, 56, 56 રૂપિયા બોલો, 56, 56 રૂપિયા, 56 ભાઈ, 57, 58, 58 રૂપિયા બોલો, 58, 59, 60, 60 રૂપિયા બોલો, 60, 60 રૂપિયા બોલો, 260, 60 રૂપિયા, હે હા, 61, 61 રૂપિયા બોલો, 61, 62, 62 રૂપિયા, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા બોલો, 67, 67 રૂપિયા, 68, 69, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા, 274, કોઈને કોઈને ત્રણ વાર સેલ,
હા. ઉપર સાહેબ, ઉપર સાહેબ, એકડ કરો, ઉપર એકડ કરો. આ કઈ માલ થોડો વયો જાય. હાલે હાલો એ.
274 રૂપિયા.
274 રૂપિયા.
274.
35, 35 રૂપિયા બોલો, 35, 35 રૂપિયા બોલો, 35, 35 રૂપિયા, 35 ભાઈ, 36, 36 રૂપિયા, 36, 37, 37, 38, 38, 39, 39, 39 રૂપિયા બોલો, 39 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40, 41, 41 રૂપિયા, 41, ત્રણ વાર એન કે 41 રૂપિયા બોલો, 260, 60 રૂપિયા બોલો, 60,
હાલો મહેબૂબ કાકા, તો કોરો છે ભાઈ એકદમ. 241 રૂપિયા.
એક્સપોર્ટ માલ છે.
60 રૂપિયા બોલો, 60, 60 રૂપિયા, 61, 62, 61, 61 રૂપિયા બોલો, 61, 61 રૂપિયા બોલો, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા બોલો, 74 રૂપિયા, 274, 74 રૂપિયા બોલો, 74 રૂપિયા, 274, 75, 75 રૂપિયા બોલો, 75, 76 રૂપિયા બોલો, 77, 77, 78, 79, 80, 80, 80 રૂપિયા બોલો, 80, 80 રૂપિયા બોલો, 280, આ 81, 81 રૂપિયા બોલો, 81, 81 રૂપિયા, 81 ભાઈ બોલે રાખો.
ઉભા રહેજો ભાઈ. નહીં નહીં નહીં. હાલો છે ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ. જો સારું છે. હાલો ભાઈ, એકદમ કોરું હુકો. સારું છે અખિલભાઈ.
એ ભાઈ 81 રૂપિયા, 81, ત્રણ વાર ગુજરાતમાં લેવું છે કે મહેંદી ફોટો ભાઈ
મહેંદી ફૂડ, મહેંદી.
281 રૂપિયા.
240 રૂપિયા બોલો, 35, 40, 40 રૂપિયા, 41, 41 રૂપિયા, 41, હા, એક 42, 42 રૂપિયા બોલો, 42, 42 રૂપિયા, 42, 43, 43 રૂપિયા, 43, ત્રણ વાર એમ કે 43 રૂપિયા
42. એ સાહેબ સારું છે.
243 રૂપિયાનો ભાવ છે. થઈ જાવ તમે.
માલ છે. આ 45, 46, 46 રૂપિયા બોલો, 46, 46, 47, 47 રૂપિયા બોલો, 47, 47 રૂપિયા બોલો, 47, હા, છેલ્લે લાવવાના 47 રૂપિયા, 47 રૂપિયા બોલો, 47, 47 રૂપિયા, 47 ભાઈ ભાણાભાઈ બોલો, 47, 48, 48, 49, 49 રૂપિયા બોલો, 49, ત્રણ વાર ઉત્તમ બોર્ડ, 49 રૂપિયા,
ઉભા રહ્યો, ઉભા રહ્યો. માલ છે ભાઈ મોટો જીતુભાઈ. 48. લાવો ઠેલી, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
249 રૂપિયાનો ભાવ છે મિત્રો.
249 લ્યો.
41 રૂપિયા બોલો, 41 રૂપિયા, 35, 35 રૂપિયા બોલો, 35,
249.
હાલો ભાઈ, સારું છે.
235 રૂપિયા બોલો, 35, 35, 36, 36, 37, 37, 38 રૂપિયા બોલો, 39, 40, 41, 41 રૂપિયા બોલો, 41, 41 રૂપિયા, 41, ત્રણ વાર એ બી 41
ફોલ ઠેલી હરકી છે. હાલો ભાઈ, સારું છે, સારું છે.
241 રૂપિયા.
રૂપિયા.